નમસ્કાર મિત્રો, વાત કરીશું જુલાઈ 2025ના તમારા માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025નો આ જુલાઈ મહિનો તમારા માટે જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં કેવો રહેશે અને ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, એ પ્રમાણે આ મહિનામાં તમારા માટે શું બધું ખાસ થવાનું છે, બધી વિસ્તૃત માહિતી આ વિડીયોમાં આપવાના છીએ. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો અને સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો મિત્રો, આ મહિને સૂર્ય 16 જુલાઈથી કર્ક રાશિમાં ગોચર કરશે. 29 જૂનથી શુક્ર વૃષભ રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ 22 જૂનથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે અને મંગળ 7 જૂનથી સિંહ રાશિમાં ગોચર કરી રહ્યા છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર છે જે તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમને કેવા ફળ મળી શકે છે એના વિશે ચર્ચા કરીશું અને ખાસ આ વિડીયોમાં આપને જણાવીશું અંતમાં તમારે આ મહિને રાખવાની સાવધાનીઓ વિશે પણ. તો આવો શરૂ કરીએ. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોથી. તો જુલાઈ 2025નો મહિનો કુંભ રાશિના જાતકો માટે ઘણા ઉતાર ચઢાવ લઈને આવવાનો છે. આ મહિને તમારે તમારા સ્વાસ્થ્ય, વ્યવસાય અને સંબંધો પ્રત્યે સાવધાની રાખવી પડશે. સુગર અને બ્લડ પ્રેશરની સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે, જ્યારે તમારે વ્યવસાયમાં કાળજીપૂર્વક નિર્ણયો લેવા પડશે. આ ઉપરાંત તમારા સંબંધોમાં પણ ઉતાર ચઢાવ આવી શકે છે. ચાલો હવે વિગતવાર જાણીએ કે જુલાઈ 2025 કુંભ રાશિના જાતકો માટે કેવો મહિનો રહેશે. શરૂઆત કરીશું તમારી હકારાત્મક બાબતોથી. તો જુલાઈ મહિનો કુંભ રાશિના જાતકો માટે નવી તકો અને પડકારોનો સમય હોઈ શકે છે. આ મહિને તમને તમારા કરિયરમાં નવું કામ શરૂ કરવાની તક મળશે, પરંતુ તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા માટે વધુ મહેનત પણ કરવી અને પ્રયત્નો પણ કરવા પડશે. આ ઉપરાંત તમને તમારા મિત્રો સાથે મનોરંજન સંબંધિત પ્રવૃત્તિઓમાં સમય વિતાવવાની તક મળશે, જે તમને તમારા જીવનમાં સંતુલન બનાવવામાં મદદ કરશે. ઘરેલું મોરચે તમારા પરિવારમાં કેટલાક શુભ કાર્યોનું આયોજન કરવામાં આવશે અને તમને કોઈ સંબંધીને મળવાનું આમંત્રણ પણ મળશે, જે તમને તમારા સંબંધોને મજબૂત બનાવવામાં મદદ કરશે. વાત કરીએ કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી ઇત્યાદિની, તો વ્યવસાયની દ્રષ્ટિએ તમને ઘણી સારી તકો આ મહિને મળશે, પરંતુ તમારે વધુ સમય વિતાવવા ન જોઈએ અને બગાડવો ન જોઈએ. તમારે તમારા નિર્ણયો વિચારપૂર્વક અને ઝડપથી લેવા પડશે, જેથી તમે આ તકોનો પૂર્ણ લાભ લઈ શકો. તમને તમારા સ્ટાફનો સંપૂર્ણ સહયોગ મળશે, જેના કારણે તમારા બધા કામ સરળતાથી થશે. જો કે તમારે ધીરજ રાખવી પડશે, કારણ કે કામ ધીમી ગતિએ થશે. આ સમયે તમારે કોઈ મોટા નફાની ઈચ્છા રાખવાનું જોખમ લેવું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી તમને નુકસાન થઈ શકે છે. આ ઉપરાંત તમારે વ્યવહારોના મામલામાં સાવચેત રહેવું પડશે, જેથી તમને કોઈ નાણાકીય નુકસાન ન થાય. આ સમય નોકરી કરતા લોકો માટે સારો રહેશે, કારણ કે તેમના બોસ તેમના કામથી ખુશ રહેશે.
વાત કરીએ પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની. આ સમયે તમારા જીવનમાં જૂના મિત્રોને મળવાની તકો મળશે, જે તમારા સંબંધોમાં ફરીથી નિકટતા લાવશે. તમારા પરિવાર અને જીવનસાથીનો ટેકો તમારા આત્મવિશ્વાસને વધુ મજબૂત બનાવશે, જે તમને તમારા જીવનના લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મદદ કરશે. જો કે પ્રેમ સંબંધોમાં તમારે આ મહિને સાવચેત રહેવું પડશે, કારણ કે કોઈ પણ પ્રકારનું ખોટું પગલું તમારા સંબંધોને બગાડી શકે છે. તમારે તમારા સંબંધોમાં પ્રામાણિકતા અને વિશ્વાસ જાળવી રાખવો પડશે, જેથી તમારા સંબંધો મજબૂત અને સ્થિર રહે. વાત કરીએ આરોગ્યની. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે, કારણ કે ખાંડ અને બ્લડ પ્રેશરની સમસ્યાઓ તમને પરેશાન કરી શકે છે. આ ઉપરાંત તણાવને તમારા જીવનમાં પ્રભુત્વ ન આપવા દો, કારણ કે તે તમારા સ્વાસ્થ્યને વધુ ખરાબ કરી શકે છે. તમારા પરિવારમાં તમારા જીવનસાથીનું સ્વાસ્થ્ય તમારા માટે ચિંતાનું કારણ બની શકે છે, તેથી તમારે તેમના સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવું પડશે. નિયમિત તપાસ કરાવી અને સ્વસ્થ જીવનશૈલી અપનાવીને તમે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને સુધારી શકો છો. અંતમાં વાત કરીએ કુંભ રાશિના જાતકો, તમારે આ મહિને કઈ કઈ સાવધાનીઓ રાખવી જોઈએ? તો કુંભ રાશિના જાતકો માટે જુલાઈ મહિનામાં તેમના બાળકોના શિક્ષણ સંબંધિત સમસ્યાઓનો ઉકેલ શોધવાનો સમય હોઈ શકે છે. જો કે આ સમસ્યાઓનો ઉકેલ શોધવામાં થોડો સમય લાગી શકે છે, તેથી તમારે ધીરજ અને શાંતિ જાળવી રાખવી પડશે. આ ઉપરાંત તમારે બીજાઓની ટીકા કરવાનું ટાળવું પડશે, કારણ કે આ તમારા આત્મવિશ્વાસને અસર કરી શકે છે. તમારે તમારા વિચારો અને લાગણીઓને સકારાત્મક દિશામાં રાખવી પડશે અને બીજાઓ પ્રત્યે સહાનુભૂતિ અને સમજણ દર્શાવવી પડશે. તમારે નાણાકીય બાબતોમાં સાવચેત રહેવું પડશે અને તમારા નાણાકીય નિર્ણયો સમજદારીપૂર્વક લેવા પડશે, જેથી તમને કોઈ નાણાકીય નુકસાન ન થાય. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. જુલાઈ 2025નો મહિનો મીન રાશિના જાતકો માટે ઘણા ઉતાર ચઢાવ લઈને આવવાનો છે. આ મહિને તમારે તમારો આત્મવિશ્વાસ જાળવી રાખવો જરૂરી છે. તમારા પરિવાર અને પ્રેમ સંબંધોમાં સંવેદનશીલતા દર્શાવવાની અને તમારા વ્યવસાયમાં સખત મહેનત કરવાની અને વિચારપૂર્વક નિર્ણયો લેવાની જરૂરત પડશે. આ ઉપરાંત તમારે તમારા નાણાકીય નિર્ણયો સમજદારીપૂર્વક લેવા પડશે અને નકામા કાર્યોમાં પૈસા ખર્ચવાથી બચવું પડશે. તો ચાલો હવે વિગતવાર જાણીએ જુલાઈ 2025 મીન રાશિના જાતકો માટે કેવો મહિનો રહેશે. શરૂઆત કરીશું તમારી હકારાત્મક બાબતોથી. મીન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ અને સકારાત્મક રહેવાનો છે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાઓનું નિરાકરણ આ મહિને આવશે, જેનાથી તમને ખૂબ રાહત મળશે. તમારા સમર્પણ અને વ્યક્તિત્વમાં સુધારો થશે, જેનાથી તમને તમારા કાર્યક્ષેત્રમાં ઈચ્છિત સફળતા પ્રાપ્ત કરવામાં મદદ મળશે. સામાજિક અને રાજકીય ક્ષેત્રમાં તમારું વર્ચસ્વ વધશે, જેનાથી તમને સમાજમાં માન અને પ્રતિષ્ઠા મળશે. આ ઉપરાંત તમને તમારા બાળકોની કારકિર્દી સંબંધિત સમસ્યાઓનો હલ કરવાની તક મળશે, જે તમને તમારા બાળકોનું ભવિષ્ય સુરક્ષિત કરવામાં મદદ કરશે. ધાર્મિક પ્રવૃત્તિઓમાં સમય વિતાવવાથી તમને માનસિક શાંતિ અને આધ્યાત્મિક સંતોષ મળતો જણાશે.
વાત કરીશું વ્યવસાય, કાર્યક્ષેત્ર, વ્યાપાર, નોકરી ઇત્યાદિની. તો આ સમયે તમારે તમારા વ્યવસાયમાં સખત મહેનત અને સફળતા વચ્ચે સીધો સંબંધ રહેશે. તમે જેટલી વધુ મહેનત કરશો તેટલા સારા પરિણામો મળશે. આ સાથે આવકના નવા સ્ત્રોત પણ બનશે, જે તમારી નાણાકીય સ્થિતિને મજબૂત બનાવશે. તમારા વ્યવસાયને પ્રોત્સાહન આપવા માટે તમારે તમારી જાહેરાત વધુ કરવાની જરૂરત બનશે. આનાથી ફક્ત તમારા ઉત્પાદનો અથવા સેવાઓની પહોંચ વધશે નહીં, પરંતુ તમારા સંપર્કો પણ વધશે, જે તમારા વ્યવસાયને નવી તકો આપશે. આ ઉપરાંત વિદેશ જવા માંગતા લોકોની ઈચ્છાઓ પૂર્ણ થવાની આ મહિને સંભાવના છે, જે તેમને નવા અનુભવો અને નવી તકો આપશે. નોકરી કરતા લોકોને તેમના સારા કામને કારણે કેટલીક સારી સિદ્ધિ પણ મળશે, જે તેમને તેમના કારકિર્દીમાં આગળ વધવાની તકો આપશે. વાત કરીએ પ્રેમ, પારિવારિક અને વૈવાહિક જીવનની, તો મીન રાશિના જાતકો માટે આ સમય તેમના પરિવાર અને પ્રેમ સંબંધોના સંદર્ભમાં કેટલીક ખાસ સાવચેતીઓ રાખવાનો છે. પતિ પત્ની વચ્ચેના સંબંધ મધુર અને પ્રેમાળ રહેશે, પરંતુ બાળકની કોઈ પણ જીદ કે નકારાત્મક વલણ તમને ચિંતામાં મૂકી શકે છે. તેથી તમારા બાળકો સાથે સંવેદનશીલતા અને સમજણ દર્શાવવી જરૂરી છે. આ ઉપરાંત પ્રેમ સંબંધોમાં નિકટતા વિચારીને જ વધારો, કારણ કે ઉતાવળા લેવાયેલા નિર્ણયો તમારા સંબંધોને બગાડી શકે છે. તમારા બોયફ્રેન્ડ અથવા ગર્લફ્રેન્ડ સાથે ખુલ્લેઆમ અને પ્રામાણિકપણે વાત કરો, જેથી તમારા સંબંધોમાં વિશ્વાસ અને સમજણ વધી શકે. વાત કરીએ તમારા આરોગ્યની. મીન રાશિના જાતકો માટે આ સમય તેમના આત્મવિશ્વાસ જાળવી રાખવાનો છે. ક્યારેક આત્મવિશ્વાસનો અભાવ તમારા આત્મવિશ્વાસને ડગમગાવી શકે છે, જે તમારા માનસિક અને શારીરિક સ્વાસ્થ્ય ઉપર અસર કરી શકે છે. તેથી તમારા આત્મવિશ્વાસને જાળવી રાખો, આત્મવિશ્વાસ વધારતી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહો. આ ઉપરાંત માનસિક સ્થિરતા માટે ધ્યાન કરો, કારણ કે તમને તમારા મનને શાંત અને સ્થિર રાખવામાં મદદ કરશે. નિયમિત ધ્યાન તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે અને તમે તમારા જીવનના પડકારોનો સામનો કરવા માટે વધુ સક્ષમ બનશો. અંતમાં વાત કરીએ આ મહિને તમારે રાખવાની સાવધાનીઓની, તો મીન રાશિના જાતકો માટે આ સમય ઉતાર ચઢાવથી ભરેલો હોઈ શકે છે, જ્યાં તેમને ઘણા પડકારોનો સામનો કરવો પડી શકે છે. અંગત સંબંધોમાં ગેરસમજની સ્થિતિ ઊભી થઈ શકે છે, જે તમારા સંબંધોમાં તિરાડ ઉત્પન્ન કરી શકે છે. તેથી તમારા સંબંધોમાં સંવેદનશીલતા અને સમજદારી દર્શાવવી જરૂરી છે. આ ઉપરાંત તમારે તમારા નાણાકીય નિર્ણયો સમજદારીપૂર્વક લેવા પડશે, કારણ કે નકામા કાર્યોમાં પૈસા ખર્ચવાની શક્યતા છે. તમારે જમીન કે વાહન ખરીદવા માટે મોટી લોન લેવી પડી શકે છે. તેથી તમારી નાણાકીય પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને ખરીદીની યોજના બનાવજો. કાળજીપૂર્વક અને વિચારપૂર્વક નિર્ણય લઈ નાણાકીય સ્થિતિને તમે જાળવી શકો છો. તો કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર જુલાઈ 2025નું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિનું નિર્માણ કરનારું સાબિત થઈ શકે છે. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, મંતવ્ય કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી લેજો. કોઈ પણ પ્રકારના જ્યોતિષીય મૂંઝવતા પ્રશ્નો માટે આપ અમારો સંપર્ક કરી શકો છો અથવા આપની કુંડળીનું પરીક્ષણ, વિશ્લેષણ કરાવવા માટે પણ અમે ઉપલબ્ધ છીએ. અમારો સંપર્ક અવશ્યથી કરો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.